અડાલજની વાવ જે ખરી એ અર્વાચીન નામ, આધુનિક નામ, બરાબર. જ્યારે આ વાવ 15મી સદીમાં બંધાઈ ત્યારે એનું નામ રૂડાબાઈ વાવ હતું. શું હતું?
રૂડાબાઈ વાવ.
બરાબર. તો મિત્રો, આ વાવનો આપણે ઇતિહાસ જોઈએ તો આ વાવ જે ખરી એ સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર આવેલી છે. આ જે આપણે બેઠા ત્યાં અડાલજ ગામ તરીકે ઓળખાય અને આ ગામમાં વાવ બંધાયેલી. એનો મુખ્ય ઉદ્દેશ કે આપણે પાટણ પંથકથી સૌરાષ્ટ્ર જ્યારે યાત્રિકો જતા, બરાબર, અહીંયાથી આમ જતા અને ત્યાંથી રાજસ્થાન બાજુ માઉન્ટ આબુ જતા. આ પર્યટનનો મુખ્ય રસ્તો હતો. તો પદયાત્રિકો માટે, એમના વિસામા માટે અને પાણી પૂરું પડી રહે એટલા માટે આ વાવ બંધાવી. કોને બંધાવી તે? તો જે અડાલજની વાવ જે ખરી એ વાવ અહીંયા જે રાજા જે હતા એમનું નામ વીરસંગ વાઘેલા, અને વાઘેલા વંશમાં આ વાવનું બાંધકામ શરૂ થયું હતું. વીરસંગ વાઘેલા જે હતા આ વાવનું બાંધકામ શરૂ કરેલું, બરાબર. પણ યુદ્ધમાં આ વીરસંગ વાઘેલાનું મૃત્યુ થાય અને વીરસંગ વાઘેલાએ અડાલજની આજુબાજુની જે પ્રજા હતી એને વચન આપેલું કે આ વાવનું બાંધકામ જરૂર પૂરું થશે અને પથિકો, યાત્રિકો અને પ્રજાને પાણી પૂરું પાડવામાં આવશે, બરાબર. પછી એ તો મૃત્યુ પામે. હવે અડાલજની વાવનું બાંધકામ પૂરું થયું હતું નહીં, બરાબર. એટલે એમની પત્ની જે રૂડાબાઈ હતા એ શાસન પર આવે અને એમને આ સ્થાપત્ય પૂરું કરવા માટે એમને અમદાવાદ, આ ચોપાનેર કહીએ ને આપણે પાવાગઢ, અમદાવાદથી પાવાગઢ સુધીનું જે સામ્રાજ્ય હતું એ મોહમ્મદ બેગડાનું હતું. એટલે બેગડાને એ પત્ર પાઠવા અને કહે, બરાબર, એટલે કે તમે અમને મદદ કરો.